સમાચાર આવી રહ્યા છે બાયડથી. બાયડ તાલુકાના ડાભાથી ઝાંઝરી રોડની કિનારીઓ ધોવાઈ ગઈ. વરસાદ બાદ હલકી ગુણવત્તાના રોડ ધોવાયા તો સુપ્રસિદ્ધ મંદિર તરફ જવાના રસ્તો ખખડધજ જોવા મળ્યો. રોડ પર મોટા ગાબડા પડી જતા લોકો બેહાલ બન્યા. તો ખેડા અને અરવલ્લી જિલ્લાને જોડતા માર્ગની હાલત ખરાબ. તો બાયડ તાલુકાના ડાભાથી ઝાંઝરી રોડની કિનારીઓ ધોવાઈ ગઈ. વરસાદ બાદ હલકી ગુણવત્તાના રોડ ધોવાયા તો સુપ્રસિદ્ધ મંદિર તરફ જવાના રસ્તો ખખડધજ જોવા મળ્યો. રોડ પર મોટા ગાબડા પડી જતા લોકો બેહાલ થયા. તો ખેડા અને અરવલ્લી જિલ્લાને જોડતા માર્ગની હાલત ખરાબ જોવા મળી.
ઝાંઝરી મંદિરમાં લોકો બધા પર્યટનો બહુ બહુ આવે છે, પણ આ રસ્તો હું જોઉં છું પાંચ વર્ષથી અમે આ રસ્તા માટે બહુ આજીજી કરી, પણ આ કે અમારામાં આવતો જ નહીં રસ્તો, બરાબર રિપેર કરવાનું નહીં આવતું, એ તો આરએમડીમાં આવે છે. આ તો અમારો એક કોર્નર ઉપર આવે તો નથી અમે તો કપડવંજમાં મેલતા નથી, બાયડમાં મૂકતા, એટલે ન તો કોઈ સરપંચ આને હોમો જોતા નથી. અમે ડીઓ બી આવ્યા હતા અહીંયા, તો એને કીધું અમારા ટેબલ ઉપર જ કામ કરશું. તો હું તો હજી પાંચ વર્ષથી આ રાહ જોઉં છું. હજી આ ખાડામાં અહીંયા આ આંટી ઉપર તમે જુઓ તો કોઈ કેટલા સાધન બચાવે, જેમ તે બાલ બાલ બચી ગયેલા હશે, કેટલાને એક્સિડન્ટ થયા પડી ગયા હશે અહીંયા. પણ તમે ખાડા જુઓ આજુબાજુના, આ બે બાજુ રોડની સાઈડની અંદર એટલા બધા ખાડા પડી ગયા અને ઉપર જાઓ તો એટલા ખાડા જતા રહ્યા, કોઈ રાતે કોઈક આવે ને તે ખાડામાં પડીને કોઈ એક્સિડન્ટ થાય એ બધા, પણ કોઈ પૂછતું જ નથી.